ક્ષેત્રમાં આગળ વધીએ તો ahmedabadમાં રોગચાળો શું વધ્યો કે પાણીપુરી વાળાની આવી બની છે. મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ જાગ્યું અને ચેકિંગ હાથ ધર્યું. સાથે સાથે પાણીપુરીની લારીઓ ઉપર જઈને ક્લોરીનની ટેબ્લેટ પાણીમાં નાખવામાં આવી. પરંતુ આરોગ્ય વિભાગ માને છે કે પાણીપુરીના પાણીથી પણ બીમારીના કેસ વધી શકે છે. ત્યારે મહાનગરપાલિકાની કાર્યવાહી વચ્ચે વીટીવી ન્યૂઝના રિયાલિટી ચેકમાં શું સામે આવ્યું છે? એવું કંઈક સામે આવ્યું છે કે જે જોઈને તમને કદાચ પાણીપુરી ખાવાની ઈચ્છા જે અત્યારે થઈ ગઈ છે, ઈચ્છા મરી જશે. આવો બતાવીએ રિયાલિટી ચેક. પાણીપુરી નામ કાને પડતા જ મોઢામાં પાણી આવી ગયું હશે ને? ઘણાએ તો ખાવાનું મન પણ બનાવી લીધું હશે. પરંતુ ધ્યાન રાખજો, પાણીપુરીનો ચટાકો તમને બીમાર ન પાડે, કારણ કે ahmedabadમાં પાણીજન્ય રોગચાળો વધ્યો છે, જેને લઈને મહાનગરપાલિકાનું તંત્ર એલર્ટ થયું છે અને રોગચાળાને ડામવા માટે ચેકિંગ હાથ ધરાયું છે. મહાનગરપાલિકાની કાર્યવાહી વચ્ચે વીટીવી ન્યૂઝે પણ રિયાલિટી ચેક કર્યું તો સામે આવેલા દ્રશ્યો જોઈને અમે ચોંકી ગયા. તમે પણ ચોંકી જશો આ જોઈને.
भैया रुको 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 रुको, एक मिनट, क्या पानी पूरी बना रहे हो आप? ये आलू कैसे? रुको रुको रुको, ये आलू तो दिखाओ, ये आलू कैसे, ऐसे आलू यूज करते हो आप? ભૈયા એક મિનિટ એક મિનિટ રૂકો તો સહી. આ આપ હજી તમે પાણીપુરી ખાવ છો ને, આ બટેકાથી બને છે. એ દ્રશ્યો અમે બતાવીએ છીએ કે આ જે બટેકા છે તે આ પ્રકારના વાપરવામાં આવી રહ્યા છે. આ જે પાણીપુરી બનાવતા વિક્રેતાઓ છે તે આ પ્રકારના બટેકાનો ઉપયોગ કરે છે અને તમે આ પાણીપુરી આરોગી રહ્યા છો. એટલે કે જે પ્રકારે અત્યારે આરોગ્ય વિભાગ જે પાણી બનતું હોય તે પાણીમાં ક્લોરીન નાખે છે, પરંતુ ક્લોરીનના બદલે અત્યારે હાલ તમે આ દ્રશ્યો જુઓ કે આરોગ્ય વિભાગે આ તપાસ કરવાની જરૂર છે કે અહીં આ પ્રકારના સડેલા બટેકા જે છે, આ સડેલા બટેકા લોકોને ખવડાવવામાં આવે છે અને તેના કારણે લોકોનું આરોગ્ય જે છે તે બગડે છે.
નરોડા કેનાલ પાસે અમારી ટીમ પાણીપુરી વિક્રેતાઓને ત્યાં પહોંચી તો દ્રશ્યો ડરામણા જોવા મળ્યા. ચારે તરફ ગંદકી હતી, ખરાબ બટાકા બાફવામાં આવી રહ્યા હતા. તેથી પણ વિશેષ જે પાણી ભર્યું હતું તે પણ ખરાબ હતું. જો કે મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ પાણીપુરી વિક્રેતાની લારીએ પહોંચ્યું અને ત્યાં પાણીપુરીના પાણીમાં ક્લોરીનની ટેબ્લેટ નાખવામાં આવી. સાથે જ વિક્રેતાઓને રોજ ક્લોરીનની ટેબ્લેટનો ઉપયોગ કરવાનું સૂચન આપ્યું.
પાણીના ઉપરાંત જે ખાદ્ય પદાર્થ હોય છે તેના લીધે પણ આ રોગ થવાની શક્યતા રહેતી હોય છે. મુખ્યત્વે હાલમાં જે જાણમાં આવેલું છે કે બરફ ગોલા છે કે પાણીપુરી છે, આ પ્રકારના ખાદ્ય પદાર્થનું પણ ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે, જેમાં પાણીપુરી માટે જે કોઈ પાણીપુરીનું પાણી સેલ આઉટ કરતા હોય છે ત્યાં તેની અંદર પણ ક્લોરીન ટેબ્લેટનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવે, એટલે કદાચ એ પાણીમાં ક્લોરીન ના હોય અથવા અન્ય કોઈ બેક્ટેરિયલ કોન્ટામિનેશન હોય તો તેને અટકાવી શકાય છે. સાથે સાથે જે ખાદ્ય પદાર્થ છે તેનું પણ ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ થાય તે પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
પાણીપુરીના પાણીથી માણસ બીમાર પડે તેવું બની શકે, પરંતુ બધે જ તેવું નથી હોતું. છતાં સતર્કતા જરૂરી છે. જો કે વીટીવી ન્યૂઝના રિયાલિટી ચેકમાં જે દ્રશ્યો સામે આવ્યા તે પણ ચોંકાવનારા હતા. તેવામાં ક્યાંક લોકોના આરોગ્ય સાથે ચેડા થાય છે તે તો સ્પષ્ટ છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.